Soch News, एक नई सोच के साथ।
ambaji કોટેશ્વર પહાડી વિસ્તારથી સીડ બોલ અભિયાનનો પ્રારંભ. ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના સ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા ત્રણ વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ વન્સ મોર સીડ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભા અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડની વિસ્તારમાં સીડબોલ રોપણનો કાર્યક્રમ યોજાયો હતો. અરવલ્લીની ગિરિમાળાઓ અને ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવવા ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીએ યાત્રાધામ અંબાજી ખાતે કોટેશ્વર નજીક પર્વતીય વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીની મદદથી સીડબોલ વાવેતર અભિયાનનો આજ રોજ પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ગામે ગામથી મોટી સંખ્યામાં ઉમટી પડેલા લોકોએ શ્રમદાન દ્વારા હરિત યજ્ઞમાં પોતાની લોકભાગીદારી નોંધાવી હતી. સીડબોલ પદ્ધતિથી વૃક્ષારોપણ હરિત યજ્ઞ અભિયાનનો પ્રારંભ કરાવતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા આહવાન કર્યું છે. અરવલ્લીની ગિરિમાળાનો પર્વતો સહિત સમગ્ર ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવવા જ્યાં માણસ ન પહોંચી શકે ત્યાં ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી સીડબોલ વાવી વનરાજીનો વિસ્તાર વધારવો છે. જિલ્લાને હરિયાળો બનાવવા બનાસ ડેરીના માધ્યમથી છેલ્લા ત્રણેક વર્ષથી ખેડૂતોએ અભિયાન ઉપાડ્યું છે. ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધન કર્યું છે.